હે ગાઈસ, ચા લઈને જાઉં છું ઓફિસ. મસ્ત કડક ચા બનાવડાવી છે કાલુ કાકા જોડે, અને શરદી થઈ જાય છે ને એટલે. અને આ છે અમારો મીઠો લીમડો. મમ્મી, આદુ વધારે નાખજે. ચા, દાળ ઢોકરી. હે ગાઈસ, મસ્ત જમી લીધું, હવે જઈએ ઓફિસ. સવાર સવારમાં કાલુ કાકાની દુકાને ચા લેવા. ચા બનાવવા છે ને મસ્ત, અને આપણે ચા લઈને જવું ભાઈ ઓફિસે. ચણા પુલાવ ખાવા હોય તો આવી જજો કાલુ કાકાની લારી જોડે. કાલુ કાકાની જમવા જ છે. હે ગાઈસ, ચા લઈને જાઉં છું ઓફિસ. મસ્ત કડક ચા બનાવડાવી છે કાલુ કાકા જોડે, અને શરદી થઈ જાય છે ને એટલે. જઈએ ઓફિસ, મળીએ. ગાઈસ, આપણે ઈદડા લેવા આવ્યા અને ચા અમદાવાદી નાયલોન ખમણમાં. ગાઈસ, ઈદડા, ચા, હજુ બિસ્કિટ લેવાના. ગાઈસ, નાસ્તો અને ચા લઈને જઈએ ઓફિસ. હે ગાઈસ, તો આપણે નેકરા ઘેર જવા. ઘેર જાય ને મસ્ત ઉકાળો બોકાળો પીવે, ચા પીવે પહેલા ને પછી ઉકાળો પીવે. અને આ છે અમારો મીઠો લીમડો. આ છે ભીંડા, નો નાનો નાસો. અને આ છે પાલક, અને આ છે સવા, આ છે મરચી, આ છે બટાકા, અને આ હેમ લીહરીઓ કરે છે એ ટામેટી.
અરે નહીં કરે, મારી કરે.
આ છે ડુંગળી, આ છે બીલી, આ છે લીંબુડી, આ છે આંબો, મેંગો મેંગો, આ છે લેબડો, આ છે આંબો, આ છે ચીકુ. ગાય, આ રીંગણ, અમે દેખાય તુવેર, આ બાજુ છે નાનકડા કપાસ, આ છે હેમલી, એ તો તમે જોઈ જશે. ગાઈસ, બહુ દાડા વાળો સાફ કર્યો. હે ગાઈસ, હાલ ઘેર આવ્યો. મમ્મી ચા બનાવવા, મસ્ત ચા પી લઈએ. મમ્મી, આદુ વધારે નાખજે. ચા.
બાચો છે.
રડિયા તો અહીંથી.
ઓય હવ એ તે દળેલા.
ગાઈસ, મમ્મીના અમે ચોરાઈને આયા. આપણે જઈએ છીએ નાવા, નાઈન પછી ખાવા બે.
બીજા ચાલુ જ છે.
હે ગાઈસ, મસ્ત જમી લીધું ને વાળામાં હિંચકો ખાઉં છું અને એમ વાહણ ધોવો છું. હા ગાઈસ, ખાઈને ઉપર આયા. હું ખાધો તો તમને ખબર જ હશે હું લેવા જતા. હા ને, આપણે તો મચડી જશે, માથું દુખે છે એટલે હું તો હોઈ જવાનો છું. આ ઊંઘનું નામ લઈને એટલે બગાહો ચાલુ થઈ જાય.